Dhari ગીરના સફારી પાર્ક બહાર એક સાથે 13 સિંહોનું ટોળું જોવા મળતા આશ્ચર્ય વ્યાપી ગયેલું છે. સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી એકવાર ખોટી પુરવાર ઠરી છે. Dhari ગીરના સફારી પાર્ક બહાર 13 સિંહનું ટોળું જોવા મળેલું હતું. એક બે નહીં, પરંતુ એક ડઝન ઉપરાંતનું સિંહનું ટોળું નીકળી પડેલું હતું. Dhariના સફારી પાર્કની બહાર આંબરડી ગામ અને માર્ગ પર સિંહનું ટોળું નીકળી પડેલું હતું. નાના નાના સિંહબાળ સાથે સિંહનું ટોળું મોબાઈલ કેમેરામાં કેદ થયેલું હતું. 13 સિંહના ટોળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.